નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. ધાનેરા પોલીસને મળી સફળતા. રીટ્ઝ ગાડીમાંથી મળી આવ્યો ભારતીય બનાવટનો વિદેશી દારૂ. રૂપિયા છ લાખ દસ હજાર પાંચસો પાંચના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી local crime branch police. Shri Chirag Kotadiya police મહાનિદેશકના ઓર્ડરથી border range તથા ભુજ બનાસકાંઠા જિલ્લાના પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા સાહેબનાઓએ દારૂ જુગારની પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા સૂચના કરેલ, જે અન્વયે એવી દેસાઈ પોલીસ ઇન્સ્પેક્ટરનાઓના માર્ગદર્શન મુજબ એલસીબી સ્ટાફના માણસોએ ધાનેરા પોલીસ સ્ટેશનમાંથી પીએલ આહિર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા હેડ કોન્સ્ટેબલ ઈશ્વરભાઈ હરસિંહભાઈ તથા હેડ કોન્સ્ટેબલ અર્જન અર્જણાસિંહ રૂપાજી તથા હેડ કોન્સ્ટેબલ રાજેશભાઈ શંકરલાલ તથા હેડ કોન્સ્ટેબલ પ્રકાશભાઈ માવજીભાઈ તથા પ્રકાશભાઈ અમૃતભાઈ તથા અમરાભાઈ મકવાણાને પેટ્રોલિંગ કરતા હતા. તે દરમિયાન બાતમી હકીકત મેળવી ચારડા ગામની સીમમાંથી રીટ્ઝ ગાડી number G J one R L સાડત્રીસ ઓગણસાઠના ચાલકે પોતાની કબજાની ગાડીમાં ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ નેવું કિંમત રૂપિયા દસ હજાર પાંચસો પાંચ અને રીટ્ઝ ગાડીની કિંમત ત્રણ લાખ કુલ મળી રૂપિયા છ લાખ દસ હજાર પાંચસો પાંચનો મુદ્દામાલ મળી આવતા ગાડી ચાલક વિરુદ્ધમાં ધાનેરા પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.